નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયો ભાગમાં આપણે શીખવાના છીએ અંગ્રેજી વ્યાકરણનો ખરેખર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એટલે કે ટેન્સ, અને એ પણ ટ્રીકના માધ્યમથી. અને એ ટ્રીકના માધ્યમથી શીખવા માટે આપણે મદદરૂપ થવાના છે વર્બ. ભાઈ, પ્રશ્ન થાય ને કે શીખવાના ટેન્સ છીએ તો વર્બ કેવી રીતે ઉપયોગી થવાના? કેમ કે ટેન્સ એ બીજું કંઈ જ નથી, વર્બ્સના જુદા જુદા ફોર્મ્સનો વાક્યમાં ઉપયોગ જ છે. તો માટે આપણે અહીં એ પણ જોવાના છીએ કે V one, V two, V three, V four and V five ખરેખર શું છે અને એનો કેવી રીતે અને ક્યાં ઉપયોગ થાય છે. હવે જોઈએ પહેલા ટેન્સનો અર્થ, કેમ કે તમને ખ્યાલ છે ને કે અર્થ વગર કરેલું કાર્ય અર્થવિહીન હોય છે. તો આપણે પણ ટેન્સનો જે અર્થ છે સમજ્યા વગર ટેન્સ નહીં શીખીએ, નહીં તો આપણે શીખેલું કેવું કહેવાશે? અર્થવિહીન કહેવાશે, અને આપણે તો કંઈ કાર્ય અર્થ વગર કરવાનું નથી. તો પહેલા જોઈએ આપણે અર્થ. Tense is the formation of different forms of the verb. કે ટેન્સ શું છે? તો કે ક્રિયાપદના વિવિધ સ્વરૂપોની રચના એટલે ટેન્સ. અર્થાત tense is equal to forms of the verb, અર્થાત ક્રિયાપદના સ્વરૂપો. સમજાય છે શું કહેવા માંગુ છું? તો ટેન્સ એટલે ક્રિયાપદના વિવિધ સ્વરૂપો, અને ક્રિયાપદના વિવિધ સ્વરૂપો એટલે જ ટેન્સ. એટલે ટેન્સ શીખવા માટે આપણે ક્રિયાપદના વિવિધ સ્વરૂપોને આપણી મુઠ્ઠીમાં લેવા પડશે, એ સમજવા પડશે. જો એ સમજી ગયા તો એના પછી તમને કોઈ પણ સેન્ટેન્સ આપેલ હશે ઇંગ્લિશમાં તો તમે સરળતાથી ઓળખી શકશો કે કયા ટેન્સનો હશે. શેના આધારે? ફોર્મ્સ ઓફ the વર્બના આધારે ઓળખી શકશો અને એને ગુજરાતીમાં પણ કન્વર્ટ કરી શકશો. ઓકે, પણ આ બધું આપણે શેના આધારે શીખવાના છીએ? તો કે ટ્રીકના માધ્યમથી શીખવાના છીએ. જો નોટ અને પેન હાથમાં ન હોય તો હાથમાં લઈને બેસજો, ઓકે, કે જેથી કંઈ પણ મહત્વના જે મુદ્દાઓ છે તમે નોટ ડાઉન કરી શકો અને આમાં તૈયાર પણ કરવાનું રહેશે, કેમ કે ટ્રીકના માધ્યમથી છે તો ટ્રીકમાં અમુક જે પોઈન્ટ છે તમારે તૈયાર પણ કરવાના રહેશે. કોઈ તમને પૂછ્યું હશે અત્યાર સુધી, ભાઈ ટેન્સ એટલે શું? તમારા મોઢા પરથી એક શબ્દ સર્યો હશે ને એ હશે ટાઈમ. કે ટેન્સ એટલે ટાઈમ અને ટાઈમ એટલે જ ટેન્સ છે, બંનેમાં કંઈ ડિફરન્સ નથી. પણ ખરેખર ટેન્સનો સંબંધ માત્ર ટાઈમ સાથે નથી, એનો સંબંધ વર્ક સાથે પણ છે. ટાઈમ એટલે સમય અને વર્ક એટલે કાર્ય. ટેન્સ દર્શાવે છે જે તે વાક્યમાં શું સમય થયો છે, કયો સમય થયો છે અને કેટલું કાર્ય થયું છે. ઇન શોર્ટ ટેન્સ એટલે શું? તો ટેન્સ એટલે ટાઈમ એન્ડ વર્ક બંને જે ડિફાઇન કરે છે એને આપણે ટેન્સ કહીએ છીએ. ઓકે, ચાલો, તો વાક્યમાં આપણે ઓળખવો છે કયો સમય છે અને કેટલું કાર્ય થયું છે, તો આપણે શેના આધારે ઓળખી શકીએ? તો એ આપણે ઓળખી શકીએ વર્બના ટાઈપને આધારે, મેઇન વર્બ એન્ડ હેલ્પિંગ વર્બને આધારે. જાણવું છે વાક્ય કયા કાળનું છે, એનામાં આપણે મદદ કરશે હેલ્પિંગ વર્બ, અને એ જાણવું છે કે જે તે વાક્યમાં કેટલું કાર્ય થયું છે એ જાણશું આપણે મેઇન વર્બને આધારે. હવે હેલ્પિંગ વર્બ અને મેઇન વર્બને કેવી રીતે ઓળખવા? તો સમજાઈ ગયું કે ટાઈમ આપણે હેલ્પિંગ વર્બ દ્વારા ઓળખી શકીએ અને વર્ક આપણે મેઇન વર્બ દ્વારા ઓળખી શકીએ. પણ હવે હેલ્પિંગ વર્બ અને મેઇન વર્બને ક્યાંથી શોધવા અને કેવી રીતે સમયને આધારે આપણે શીખી શકીએ કે ભાઈ હા, આ હેલ્પિંગ વર્બ છે તો આ સમય હોવો જોઈએ અને આ પ્રકારનો વર્બ વપરાયો છે તો હા ભાઈ, આટલું કાર્ય થયેલું હોવું જોઈએ. તો આ તો આજે આપણે એ તો શીખવાનું છે અને શેના આધારે? યસ, ટ્રીકના માધ્યમથી. હવે જો આટલો ઇમ્પોર્ટન્ટ આપણે ગ્રામેટિકલ પોઈન્ટ શીખતા હોઈએ તો એ પણ ખ્યાલ હોવી જોઈએ ને કે આપણે કઈ સિક્વન્સમાં શીખવાના છીએ. પહેલા જોઈશું આપણે ટાઈપ્સ ઓફ ટાઈમ, પછી types of work, types of tense. હવે ટાઈપ્સ ઓફ ટાઈમ એટલે સમયના પ્રકાર, ટાઈપ્સ ઓફ વર્ક એટલે કાર્યના પ્રકાર. હવે આ બંનેને આધારે આપણે ટાઈપ્સ ઓફ ટેન્સ અર્થાત કાળના પ્રકાર જોઈશું. પછી જોઈશું આઈડેન્ટિફિકેશન ઓફ ટાઈમ એટલે ટાઈમ એટલે સમયને કેવી રીતે ઓળખવો, જે તે વાક્ય આપેલ છે એ વાક્ય કયા સમયનું છે એ કેવી રીતે ઓળખવું ટ્રીકના માધ્યમથી. પછી આઈડેન્ટિફિકેશન ઓફ વર્ક, જે તે ક્રિયાપદ આપેલ છે, હવે એ ક્રિયાપદ કેટલું કાર્ય પૂર્ણ થયું છે અથવા કેટલું કાર્ય થઈ રહ્યું છે એ સૂચવે છે, કેવી રીતે સૂચવે છે, કેવી રીતે ઓળખી શકીશું એ જોઈશું, અર્થાત V one, V two, V three, V four and V five ની ચર્ચા કરીશું. પછી શીખીશું ટુ બી, ટુ have અને ટુ do, એ ટેબલના માધ્યમ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું. પછી આઈડેન્ટિફિકેશન ઓફ ટેન્સ, પછી જોઈશું આપણે સેન્ટેન્સ આપેલા હોય, હવે એ સેન્ટેન્સના માધ્યમથી એ કયા કાળનો સેન્ટેન્સ છે એ ઓળખીશું. સ્ટ્રક્ચર્સ એટલે જે તે કાળના પ્રકાર છે, બધે બધા કાળના આપણે સ્ટ્રક્ચર્સ અર્થાત વાક્ય રચના જોઈશું. હવે આપણે English to Gujarati, in short જો આપણે આટલું બધું ક્લિયર કરી ગયા પછી આપણે English to Gujarati and Gujarati to English જોઈશું, ઓકે? અને પછી ઓલ the tenses, બધે બધા જે કાળ છે આપણે એનો અલગ એક વીડિયો જ બનાવીશું. તો હવે અહીં સુધીના જે પોઈન્ટ છે, આઈડેન્ટિફિકેશન ઓફ વર્ક, અહીં સુધીના જે પોઈન્ટ છે એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાની રહેશે. પહેલા જોઈએ ટાઈપ્સ ઓફ ટાઈમ.
અર્થાત સમયના પ્રકારો. સમયના ત્રણ પ્રકાર છે, past, present and future. Past અર્થાત ભૂતકાળ, પ્રેઝન્ટ અર્થાત વર્તમાનકાળ એન્ડ ફ્યુચર અર્થાત ભવિષ્યકાળ. જો ટ્રીકની શરૂઆત અહીંથી જ થઈ ગઈ છે, એટલે તમારે ખ્યાલ હોવો જોઈએ કે ટાઈપ્સ ઓફ ટાઈમ અર્થાત સમયના પ્રકાર કેટલા છે. સમયના ત્રણ પ્રકાર છે, પાસ્ટ, પ્રેઝન્ટ એન્ડ ફ્યુચર. એનું ગુજરાતી પર તમને ખ્યાલ હોવું જોઈએ. હવે એને કેવી રીતે ઓળખવું સહાયકારક ક્રિયાપદને આધારે એ આપણે હવે પછીથી જોઈશું. ટાઈમના ટાઈપ્સ જોઈને વગભાઈ તો બહુ રડ્યા, અતિશય રડ્યા. તો કે ચાલો આપી દઈએ તમને પ્રકાર. વગભાઈને આપણે એવું કીધું તો વગભાઈ તો જીદે ચડ્યા કે ના ભાઈ, ટાઈમના જેટલા પ્રકાર છે એના કરતા એક પ્રકાર તો મારે વધારે જોઈએ જોઈએ ને જોઈએ. તો પછી આપણે એની સામે જીદ પકડીને કે ચાલો તને આપી દીધો એક વધારે પ્રકાર. In short, types of work એટલે કાર્યના પ્રકાર કેટલા છે? ચાર છે. સમયના પ્રકાર કેટલા? ત્રણ. કયા ત્રણ? Past, present and future. તો ટાઈપ્સ ઓફ વર્ક, કાર્યના પ્રકાર કયા? તો પેલા છે કન્ટિન્યુઅસ, જેનો અર્થ થાય છે ચાલુ. બીજા છે પરફેક્ટ, જેનો અર્થ થાય છે પૂર્ણ. ત્રીજા ભાઈ છે પરફેક્ટ કન્ટિન્યુઅસ, જેનો અર્થ થાય છે ચાલુ પૂર્ણ, કે કે કોઈ નિશ્ચિત સમય કોઈ ક્રિયા ચાલુ થઈ છે અને હજુ સુધી એ ક્રિયા કેવી છે? ચાલુ છે, એવું દર્શાવવા માટે આ પરફેક્ટ કન્ટિન્યુઅસનો ઉપયોગ થાય છે. એ ચાલુ થવાના પોઈન્ટને આપણે પરફેક્ટ કહીએ છીએ. હજુ સુધી ચાલુ છે એ દર્શાવવાને આપણે કહીશું કન્ટિન્યુઅસ. હવે આને કેવી રીતે ઓળખવું એ તો જ્યારે આપણે V one, V two, V three, V four અને વી ફાઈવ સમજીશું ટ્રીકના માધ્યમથી ત્યારે ખ્યાલ આવશે. આપણે તો કીધા ચાર પ્રકાર, તો અહીંયા તો ત્રણ જ આવ્યા છે. તો જો જે ક્રિયા ચાલુ પણ ન હોય, પૂરી પણ ન થઈ ગઈ હોય, ચાલુ પૂર્ણ હોય એવો ભાવ પણ ન દર્શાવતી હોય, ઇન શોર્ટ એમાં કંઈક આપણે ઇનડેફિનેટ જેવું લાગતું હોય, તો ઇનડેફિનેટ માટે આપણે બીજો શબ્દ ઉપયોગ કરીએ છીએ સિમ્પલ, જેનો અર્થ થાય છે સાદો. કે આપણે જે ડેલી જે ક્રિયા હોય અથવા તો આપણે જે શોખ છે, તો એ બધી ક્રિયાઓ દર્શાવવા માટે આપણે આ સિમ્પલ ટેન્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એ તો જ્યારે ટેન્સના બધા પ્રકાર સમજીશું ત્યારે આપણે એ સિમ્પલનો પણ ડિટેલ પૂર્વકનો અભ્યાસ કરીશું. અત્યારે તો માત્ર ટાઈપ્સ ઓફ વર્ક એટલે કાર્યના પ્રકાર કેટલા? ચાર. કયા? Simple, continuous, perfect and perfect continuous. જેમાં સિમ્પલ નો અર્થ થાય છે સાદો, કન્ટિન્યુઅસ ચાલુ, પરફેક્ટ પૂર્ણ એન્ડ પરફેક્ટ કન્ટિન્યુઅસ ચાલુ પૂર્ણ.
ટાઈમ અને વર્ક બંનેના પ્રકાર જોયા, જેમાં ટાઈમના ત્રણ પ્રકાર પડે છે, પાસ્ટ, પ્રેઝન્ટ એન્ડ ફ્યુચર, અને વર્કના ચાર પ્રકાર, simple, continuous, perfect and perfect continuous. હવે આપણે જોઈએ ટાઈપ્સ ઓફ ટેન્સ, અર્થાત કાળના પ્રકાર. કાળના કેટલા પ્રકાર હોય છે હમણાં જ ખ્યાલ આવશે. હવે આ જે ત્રણે ત્રણ ટાઈમના જે પ્રકાર આપેલા છે, ત્રણે ત્રણ પ્રકારને આપણે વર્કની સાથે જોડીએ, જેમ કે simple past, continuous past, perfect past and perfect continuous past tense. હવે પ્રેઝન્ટને આપણે ચારે ચાર વર્કના પ્રકારની સાથે જોડીએ, present simple, present continuous, present perfect and present perfect continuous tense. આમ જોતા આપણે જણાય છે કે પાસ્ટના પણ ચાર પ્રકાર છે, પ્રેઝન્ટના પણ ચાર પ્રકાર છે, એ જ રીતે ફ્યુચરના પણ કેટલા પ્રકાર પડવાના? ચાર. કેવી રીતે? Simple future, continuous future, perfect future and perfect continuous future tense. આમ ટાઈમના ત્રણ પ્રકાર અને વર્કના ચાર પ્રકાર, બંનેનો ગુણાકાર કરતા જવાબ શું મળે છે? બાર. આમ ટેન્સના કેટલા પ્રકાર પડે છે? બાર. જો આપણે અંગ્રેજી શીખતા શીખતા પણ વચ્ચે ગણિતને લઈને આવીએ છીએ, ચાર તરી બાર. આમ ટેન્સના કેટલા પ્રકાર છે? બાર પ્રકાર. કયા બાર પ્રકાર? Simple past, continuous past, perfect past and perfect continuous past. પછી એ જ રીતે પ્રેઝન્ટમાં simple present, continuous present, perfect present and perfect continuous present. એ જ રીતે future, simple future, continuous future, perfect future and perfect continuous future tense. Okay, હવે આ બધાનો ગુજરાતી અર્થ આપણે આ પછીની સ્લાઇડમાં મેળવીએ, જેમાં પાસ્ટ એટલે ભૂતકાળ, પ્રેઝન્ટ એટલે વર્તમાનકાળ અને ફ્યુચર એટલે ભવિષ્યકાળ. જેમાં સિમ્પલનો અર્થ થાય છે સાદો, કન્ટિન્યુઅસ અર્થાત ચાલુ, પરફેક્ટ અર્થાત પૂર્ણ અને પરફેક્ટ કન્ટિન્યુઅસ અર્થાત ચાલુ પૂર્ણ. હવે પ્રકારની જો ચર્ચા કરીએ એ પ્રમાણે પાસ્ટ સિમ્પલ, સિમ્પલ પાસ્ટ સાદો ભૂતકાળ, કન્ટિન્યુઅસ પાસ્ટ અર્થાત ચાલુ ભૂતકાળ એન્ડ પરફેક્ટ પાસ્ટ અર્થાત પૂર્ણ ભૂતકાળ એન્ડ પરફેક્ટ કન્ટિન્યુઅસ પાસ્ટ અર્થાત ચાલુ પૂર્ણ ભૂતકાળ. એ જ રીતે પ્રેઝન્ટમાં સિમ્પલ પ્રેઝન્ટ તો સાદો વર્તમાન કાળ, કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ અર્થાત ચાલુ વર્તમાન કાળ, પરફેક્ટ પ્રેઝન્ટ અર્થાત પૂર્ણ વર્તમાન કાળ એન્ડ પરફેક્ટ કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ અર્થાત ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. એ જ રીતે સિમ્પલ ફ્યુચર, સાદો ભવિષ્યકાળ, કન્ટિન્યુઅસ ફ્યુચર અર્થાત ચાલુ ભવિષ્યકાળ, પરફેક્ટ ફ્યુચર અર્થાત પૂર્ણ ભવિષ્યકાળ એન્ડ પરફેક્ટ કન્ટિન્યુઅસ ફ્યુચર અર્થાત ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. તો આ રીતે આપણે જોયું કે ટેન્સ એટલે કાળના બાર પ્રકાર આપણે મળ્યા છે અને એનો ગુજરાતી અર્થ પણ જોયો. તો આ રીતે તમારે કાળના બારે બાર પ્રકારને ગોખ્યા વિના યાદ રાખી શકો છો. Let's see how to identify time. હવે જોઈએ સમયને કેવી રીતે ઓળખવો. અગાઉ આપણે ચર્ચા કરી એ પ્રમાણે સહાયકારક ક્રિયાપદને આધારે આપણે શું ઓળખી શકીએ છીએ? સમયને ઓળખી શકીએ છીએ. પરંતુ અત્યારે તો આપણે જોયું કે સમયના ત્રણ પ્રકાર છે, પાસ્ટ, પ્રેઝન્ટ એન્ડ ફ્યુચર. તો આપેલ જે તે વાક્ય એ પાસ્ટનું છે, પ્રેઝન્ટનું છે કે ફ્યુચરનું છે એ કેવી રીતે ઓળખવું? તો એના માટે મસ્ત મજાનું આપણે ટેબલ તૈયાર કરેલ છે. હવે અહીં અમુક સહાયકારક ક્રિયાપદ છે અને લાસ્ટ લાઈનમાં તમને V one, V two and V five પણ જોવા મળશે. આ ખાલી એડ જ કરેલ છે સમજવા માટે, ઓકે? બાકી આપણે અહીં સુધી આપેલ છે એ બધા સહાયકારક ક્રિયાપદ છે. અહીં આપણે સહાયકારક ક્રિયાપદને ત્રણ ટીમમાં ડિવાઈડ કરેલ છે, ત્રણ ટીમમાં વહેંચેલ છે, જેમાં પહેલી ટીમ છે જવાહરલાલ નહેરુ, બીજી ટીમ છે નરેન્દ્ર મોદી એન્ડ ત્રીજી ટીમ છે એ આર સોની. તમને થતું હશે નહીં કે આવા નામ કેમ મૂકેલા છે? તો કે જવાહરલાલ નહેરુ સૌથી પહેલા વડાપ્રધાન, હાલના વડાપ્રધાન કોણ છે? તો કે નરેન્દ્રભાઈ મોદી, અને ભવિષ્યના એ આર સોની ઇન પીસ આઈ એમ પોતે મે બી, ઓકે? ચાલો, આ તો માત્ર સમજવા માટે છે. તો હવે જવાહરલાલ નહેરુ સૌથી પહેલાના, પહેલાના એટલે ભૂતકાળના, ઇન શોર્ટ એ પાસ્ટ ટેન્સ માટે. નરેન્દ્રભાઈ મોદી જે હાલના છે, હાલના એટલે વર્તમાન, વર્તમાન એટલે પ્રેઝન્ટ, અને એ આર સોની મે બી કદાચ હોઈ શકે ભવિષ્યમાં, તો એ ફ્યુચર, ઓકે? તો ઇન શોર્ટ આપણે ત્રણ જેટલા પણ સહાયકારક ક્રિયાપદ હતા એને ત્રણ ટીમમાં ડિવાઈડ કર્યા, J N, N M and A R S. હવે જો જવાહરલાલ નહેરુની ટીમમાં કયા કયા મેમ્બર છે? તો જવાહરલાલ નહેરુની ટીમમાં મેમ્બર છે was and were, had, did and V two. Was, were, had, did, V two એટલે કેટલા થશે? One, two, three, four and five. કે પાંચ મેમ્બર જે છે એ કોની ટીમમાં છે? પાંચ સભ્યો જવાહરલાલ નહેરુની ટીમમાં છે. એટલે ઇન શોર્ટ હવે વાક્યમાં તમને આ સભ્યો દેખાય એટલે તમને ખ્યાલ હોવો જોઈએ કે હા ભાઈ, આ જવાહરલાલ નહેરુની ટીમના સભ્યો છે. અરે એની ટીમના સભ્યો એટલે હા, આ તો પાસ્ટ ટેન્સ હોવો જોઈએ. ચાલો પછી નરેન્દ્ર મોદીની ટીમના સભ્યો. નરેન્દ્ર મોદી જેઓ ગાંધીજીની જે વિચારસરણીને અનુસરે છે. અને ગાંધીજીને કોણ પ્રિય હતા? ત્રણ વાંદરાઓ. તો આ છે વાંદરાઓ, એમ, ઇઝ અને આર. તો જ્યાં આપણે એમ, is, R દેખાય, have, has હોય કે પછી do, does હોય કે વી વન અને વી ફાઈવ હોય, તો સમજવાનું કે ભાઈ આ નરેન્દ્ર મોદીની ટીમના સભ્યો છે, મતલબ કે પ્રેઝન્ટ ટેન્સનું જ વાક્ય હોવું જોઈએ. કેમ કે આમ તો આપણે ખબર છે કે ભાઈ આ એમ, is, R છે એટલે પ્રેઝન્ટ હોય, પણ આપણે કોઈ ટ્રીકના માધ્યમથી જ્યારે એને યાદ રાખવાનો પ્રયત્ન કરીએ તો એ લોંગ લાસ્ટિંગ રહે છે. તો હવે આની ટીમમાં કેટલા સભ્યો છે? જો જવાહરલાલ નહેરુની ટીમના સભ્યો કેટલા? પાંચ. ઓકે, પણ હવે એમના કરતા વધારે કહીએ ને તો વધારે સભ્યો નરેન્દ્ર મોદીએ ભેગા કરી દીધા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ સભ્યો છે નરેન્દ્ર મોદીની ટીમના અને મારી ટીમમાં તો માત્ર બે છે. કેમ કે હજુ વિચારું છું, હજુ બની નથી, માટે મેં બે સભ્યો રાખ્યા છે કે ચલો અત્યારથી સભ્યો ભેગા કરો તમે બધા. તો ઇન શોર્ટ આપણે માત્ર સભ્યો જ યાદ રાખવાના છે કે જવાહરલાલ નહેરુની ટીમના સભ્યો કયા છે, તો મોઢે યાદ હોવા જોઈએ was, were, had, did and V two. આ વી ટુ શું છે આગળ ચર્ચા કરીએ હો આપણે. પછી નરેન્દ્ર મોદીની ટીમના સભ્યો કોણ છે? Am, is, are, have, has, do, does, એટલે નૂડલ્સ ભાઈ આપણા noodles and V one, V five. અને મારી ટીમના બે જ ગોગડાઓ છે, શેલ અને will. Okay, ચાલો હવે આપણે જોઈએ કે આપણે વર્કને કેવી રીતે આઈડેન્ટિફાઈ કરવું. આ ખાસ યાદ રાખજો. ઓકે, આ યાદ રહેશે તો આપણે સરળતાથી જે તે વાક્ય કયા કાળનું છે એ ઓળખી શકીશું. Okay, how to identify work, કેવી રીતે કાર્યને ઓળખવું, તો એના માટે આપણે બોલાવીએ V one, V two, V three, V four and V five. પહેલા તો વી વન એટલે શું? બેઝ ફોર્મ ઓફ વર્બ, જેને ગુજરાતીમાં કહીશું ક્રિયાપદનું મૂળ રૂપ, ક્રિયાપદનું ટુ વગરનું રૂપ, જેને આપણે કહીશું વી વન. ઓકે, યાદ રાખજો કે વી વન એટલે શું? તો ક્રિયાપદનું મૂળ રૂપ. ક્યાં ઉપયોગ થાય તો આ પછીની સ્લાઇડમાં આપણે એ સમજૂતી મેળવવાના છીએ ઇન ડિટેલ. વી ટુ અર્થાત પાસ્ટ ફોર્મ ઓફ વર્બ, અર્થાત ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, જે માત્ર ને માત્ર સિમ્પલ પાસ્ટ ટેન્સમાં વપરાય છે, એટલે સાદા ભૂતકાળમાં. પછી વી થ્રી, વી થ્રી અર્થાત પાસ્ટ પાર્ટિસિપલ, જેને શોર્ટમાં પીપી પણ કહીએ છીએ, જેનો અર્થ થાય છે ભૂતકૃદંત. V four I N G form of verb, કે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. સમજવું હોય તો ક્રિયાપદનું પૂંછડી વાળું રૂપ, આઈએનજી ને પૂંછડી તરીકે લઈ લઈએ. અને વી ફાઈવ એટલે S or E S form of verb, એટલે ક્રિયાપદનું એસ કે ઈએસ વાળું રૂપ. ક્રિયાપદની પાછળ એસ કે ઈએસ લાગેલું હોય તો એને આપણે વી ફાઈવ નું રૂપ કહીશું. હવે જોઈએ આ બધાનો ક્યાં ઉપયોગ થાય છે. ઓકે, કે જેના આધારે આપણે જે તે કાર્ય કેટલું પૂરું થયું છે એને સરળતાથી સમજી શકીએ.
હવે જોઈએ વી વન, જેને કહેવાય છે બેઝ ફોર્મ ઓફ વર્બ, અર્થાત ક્રિયાપદનું મૂળ રૂપ. હવે એનો ઉપયોગ ક્યાં થાય છે? તો કે simple present tense and simple future tense. Simple future ટેન્સમાં તો સરળતાથી ઓળખી શકીએ, કેમ કે એ વી વન જે ફોર્મ આપેલ હશે એની જસ્ટ પહેલા શેલ કે વિલ આપેલ હશે. ઓકે, બીજું છે, હવે જોઈએ V five, S or E S form of verb, અર્થાત ક્રિયાપદનું એસ કે ઈએસ વાળું રૂપ ક્યાં ઉપયોગ થશે વી ફાઈવ નો? તો કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં. અરે, અહીં તો લોચો આવ્યો, કેમ? તો કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ અહીંયા પણ લખેલ છે અને સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ અહીંયા પણ છે, અર્થાત કે વી વન અને વી ફાઈવ બંનેનો ઉપયોગ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં થાય છે. અરે, કેવી રીતે ખબર પાડવી હવે કે કેવી રીતે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં વી વન અને વી ફાઈવ બંનેનો ઉપયોગ થાય છે? અર્થાત ક્યારે આપણે વી વનનો ઉપયોગ કરવો અને ક્યારે આપણે વી ફાઈવનો ઉપયોગ કરવો, જોવું તો પડે ને. તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં બંને વી વન અને વી ફાઈવનો ક્યારે ઉપયોગ થાય? તો એ કર્તા પર એટલે કે સબ્જેક્ટ પર ડિપેન્ડ કરે છે. એસ વી ઓ જે આપણું બેઝિક સ્ટ્રક્ચર છે ને, તો ત્યારે એસ તરીકે, એસ એટલે સબ્જેક્ટ તરીકે આઈ, વી, યુ, દે આટલા ભાઈ બહેનો હોય ત્યારે આપણે ક્રિયાપદનું વી વન ઉપયોગ કરવાનું થશે, વી વનનું રૂપ ઉપયોગ કરવાનું થશે. પણ જ્યારે એસ વી ઓમાં સબ્જેક્ટ તરીકે એટલે કર્તા તરીકે હી, સી, ઇટ, અર્થાત કોઈ છોકરાનું નામ, છોકરીનું નામ, પ્રાણી, પક્ષી કે કઈનું નામ એક વચનમાં આપેલ હશે, તો ત્યારે આપણે વી ફાઈવનું રૂપ ઉપયોગ કરવાનું થશે. ઓકે, ક્લિયર? વી વનનો ક્યારે ઉપયોગ કરીશું? આઈ, વી, યુ, દે અથવા તો બહુવચનનું કોઈક નામ આપેલું હોય ત્યારે વી વન, જ્યારે હી, સી, ઇટ યા છોકરા, છોકરી, પક્ષીઓ, પ્રાણીના કંઈક નામ આપેલા હોય એટ the time V ફાઈવનું રૂપ ઉપયોગ કરવાનું થશે. એક એક્ઝામ્પલ, એલિફન્ટ છે અને એલિફન્ટ્સ છે. તો એલિફન્ટ એટલે એક જ, તો એની માટે વાપરીશું આપણે ઈટ, કેમ કે આપણે પ્રોનાઉનના ભાગમાં જોઈને જ આવ્યા છીએ. ઓકે, તો એની માટે વાપરીશું આપણે ઈટ. તો એટ the time V ફાઈવનો ઉપયોગ કરીશું એની સાથે. એસવીઓ સ્ટ્રક્ચરમાં વીની જગ્યાએ વી ફાઈવનો ઉપયોગ કરીશું. પણ એલિફન્ટ્સ એટલે ઘણા બધા હાથીઓ આપેલા હોય તો એની માટે જો સર્વનામનો ઉપયોગ કરવો હોય તો ધેનો ઉપયોગ કરીશ, અને ધેનો ઉપયોગ થયેલો હોય તો એટ the time આપણે એલિફન્ટ્સની સાથે ક્રિયાપદના વી વનનો રૂપ ઉપયોગ કરવું પડશે. પ્રશ્ન થાય છે, ભાઈ, આ વી વન વી ફાઈવ કંઈ સમજાતું નથી. કંઈ વાંધો નહીં, કેમ કે આપણે એક વર્બનો પણ વીડિયો અપલોડ કરીશું જેમાં verb forms V one, V two અને વી થ્રી, કેમ કે વી ફોર અને વી ફાઈવમાં તો કંઈ જ નથી. વી ફોરમાં પાછળ આઈએનજી લગાવી દીધેલ હશે અને વી ફાઈવમાં માત્ર એસ કે ઈએસ લગાવી દીધેલ હશે. તો આપણે વી વન, વી ટુ અને વી થ્રીના રૂપો પણ જોઈશું, એટલે ખાસ કરીને એ વર્બ ફોર્મનો જે વીડિયો છે એ પણ જોઈ લેવાનો રહેશે. ઓકે.
હવે એ નિયમ રિલેટેડ થોડી એક્સરસાઇઝ જોઈએ. એટલે ઇન શોર્ટ કે કોની સાથે વી વન, કોની સાથે વી ફાઈવ, કેવી રીતે કંઈ ખબર ન પડી. સમજી લો કે આપણી પાસે પહેલા જ છે કે અહીં પહેલા આપણે આ જે ફર્સ્ટ લાઈન દેખાય છે, ગો એ ક્રિયાપદનું વી વનનું રૂપ છે, વેન્ટ એ ક્રિયાપદનું વી ટુ નું રૂપ છે, ગોન એ ક્રિયાપદનું વી થ્રી નું રૂપ છે અને ગોઈંગ એ વી ફોર અને ગોઝ એ વી ફાઈવનું રૂપ છે. આપણે અત્યારે ફોકસ ક્યાં કરવાનો છે? તો કે આ વી વન અને આ જે આપેલ છે વી ફાઈવ એના પર કરવાનો છે. ઓકે, હવે આઈ, વી, યુ અને ધેની સાથે ક્રિયાપદનું વી વનનું રૂપ છે. તો જો અહીંયા આપણે આઈ ની સાથે ક્રિયાપદના વી વન ના રૂપનો ઉપયોગ કર્યો છે. એ જ રીતે વી ની સાથે જો ક્રિયાપદનું કેવું રૂપ છે? વી વન. વી ની સાથે ક્રિયાપદનું વી વન, you ની સાથે પણ ક્રિયાપદનું વી વન. પછી હી ની સાથે કેમ ગોઝ કર્યું? કેમ કે હી, સી અને ઈટ ની સાથે ક્રિયાપદનું કયું રૂપ આવે? વી ફાઈવનું. અને આ જે નિયમ છે ને એ નિયમ તમને ક્યાં કામ લાગશે? કે ચેન્જ the gender, એમાં ખાસ કરીને આ કામ લાગે છે. પછી સાથે સાથે ચેન્જ the નંબરમાં પણ બહુ ઉપયોગી પુરવાર થઈ છે. ઓકે, પછી છે સી. સી ની સાથે પણ ક્રિયાપદનું વી ફાઈવનું રૂપ, ઈટની સાથે વી ફાઈવ, જ્યારે ધેની સાથે ક્રિયાપદનું મૂળ રૂપ, in short V one form છે. ઓકે, અહીં ખ્યાલ આવે છે કે આપણે અહીં કેવી રીતે ઉપયોગ કર્યો. એવી જ રીતે આપણે હવે જોઈએ સિંગ અને સિંગ્સ. તો આ સિંગનો ઉપયોગ કોની સાથે કરશું? આઈ, વી, યુ અને ધેની સાથે આપણે એનો ઉપયોગ કરીશું. ઓકે, જ્યારે સિંગ્સનો ઉપયોગ સિંગ્સનો કરશું હી, સી અને ઈટ, એનો ઉપયોગ આપણે કરીશું, સિંગ્સનો ઉપયોગ કરીશું આપણે હી, સી અને ઈટની સાથે. કેવી રીતે? જો આઈ હોય તો આઈની સાથે સિંગ, આઈ સિંગ, પછી વી ની સાથે પણ સિંગ, યુ ની સાથે સિંગ, ધેની સાથે પણ સિંગ, પણ અહીં આપણે સોરી હી પણ છે, લાઈન લાઈન બાય જઈએ આપણે. હીની સાથે સિંગ્સ, સી ની સાથે સિંગ્સ, ઈટની સાથે સિંગ્સ, કેમ કે હી, સી અને ઈટ ત્રણેયની સાથે શું આવશે? V five form of verb. અને લાસ્ટમાં ધેની સાથે સિંગ, કેમ કે આઈ, વી, યુ ધેની સાથે ક્રિયાપદનું વી વનનું રૂપ આવે છે. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની વાત કરીએ છીએ. ઓકે, અને હી, સી, ઈટની સાથે ક્રિયાપદનું વી ફાઈવ ફોર્મ આવે છે. તો આ જ રીતે તમારે પણ બીજા એક્ઝામ્પલ લઈને પ્રયત્ન કરવાનું રહેશે. અને એ છે ટેક. જો રૂપ સાંભળી લેજો ટેકના, take, took, taken, take and takes. એટલે તમારે તો માત્ર વી વન અને વી ફાઈવની ચર્ચા કરવાની છે. ટી એ કે ઈ એ ક્રિયાપદનું વી વનનું રૂપ છે, જ્યારે ટી એ કે ઈ ની પાછળ એસ લાગી જતા ટેક્સ એ વી ફાઈવનું રૂપ છે. તો આ એક્ઝામ્પલ તમારે આવી રીતે એનો ઉપયોગ કરવાનો રહેશે કે જેથી તમને પણ ખ્યાલ આવે, કેમ કે જ્યાં સુધી ઉપયોગ નહીં કરો ત્યાં સુધી ખ્યાલ આવશે નહીં.
હવે પહેલા જોઈએ વી ફોર અર્થાત આઈએનજી ફોર્મ ઓફ વર્બ, ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. જે ક્રિયાપદનું મૂળ રૂપ હોય ને ટુ વગરનું, એની પાછળ માત્ર આઈએનજી લગાવી દેવાથી વી ફોરનું રૂપ બનાવી દેવામાં આવે છે. અર્થાત આપણે એમ કહી શકીએ આઈએનજી એટલે પૂંછડી, કૂતરાની પૂંછડી વાળું રૂપ. ઓકે, એટલે ક્રિયાપદનું પૂંછડી વાળું રૂપ એટલે વી ફોર, કે જેનો ઉપયોગ કન્ટિન્યુઅસ ટેન્સમાં થાય છે. ઓકે, એટલે ચાલુ કાળમાં આપણે વી ફોર નો ઉપયોગ કરીશું. એટલે એ બાબતનું ધ્યાન રાખવું કે જ્યાં તમને ક્રિયાપદને આઈએનજી લાગેલ દેખાય એટલે સમજવું કે આ કયું હોવું જોઈએ, વી ફોર હોવું જોઈએ, અર્થાત કન્ટિન્યુઅસ ટેન્સ હોવું જોઈએ. પછી છે V two, past form of verb, કે જેનો માત્ર ઉપયોગ સિમ્પલ પાસ્ટ ટેન્સમાં થાય છે. અને પછી છે વી થ્રી, પ્રેઝન્ટ પાર્ટિસિપલ અર્થાત ભૂતકૃદંત, કે જેનો ઉપયોગ પરફેક્ટ ટેન્સમાં થાય છે. અર્થાત જ્યાં તમને વી ટુ નું રૂપ જોવા મળે ત્યાં સમજવાનું કે આ સિમ્પલ પાસ્ટ ટેન્સ જ હોવો જોઈએ. પણ વી ટુ માં કયા વર્બનો સમાવેશ થશે તો એના માટે તમારે વર્બ ફોર્મ વાળો વીડિયો છે જોવો જ પડશે, કેમ કે ત્યાં આપણે અર્થ સહિતની ચર્ચા કરીશું. પછી છે વી થ્રી પ્રેઝન્ટ પાર્ટિસિપલ નો જ્યાં ઉપયોગ થયેલો જોવા મળે ત્યાં સમજવું કે આ પરફેક્ટ ટેન્સ જ હોવો જોઈએ. એ પછી પાસ્ટનો હોય, પ્રેઝન્ટનો હોય કે ફ્યુચરનો, એ પછીની વાત છે, કેમ કે એ તો આપણે હેલ્પિંગ વર્બને આધારે આઈડેન્ટિફાઈ કરી દઈશું. પરંતુ ઘણી જગ્યાએ એવું થાય છે કે વી ટુ અને વી થ્રી બંને સમાન હોય છે. જેમ કે અહીં પણ આપેલ છે બાય, બોટ, બોટ, તો અહીં વી ટુ અને વી થ્રી બંને સમાન આપેલ છે. તો હવે કઈ રીતે સમજવું આપણે કે વી ટુ નું રૂપ છે અને વાક્યમાં વી થ્રી નું રૂપ આપેલ છે, એટલે સેન્ટેન્સ છે એમાં તમને બોટનો ઉપયોગ જોવા મળ્યો. તો હવે એટ that time કેવી રીતે આઈડેન્ટિફાઈ કરશો કે હા ભાઈ એ વી ટુ નું જ રૂપ છે, એ વી થ્રી નું જ રૂપ છે? તો એના માટે રજનીકાંતનું એક મસ્ત મજાનું ફેમસ ડાયલોગ છે, કદાચ તમે સાંભળેલું પણ હશે, મુન્ના ઝુંડ મેં તો સુઅર આતે હૈ, શેર અકેલા આતા હૈ. ઓકે, તો જ્યાં તમને એકલો જોવા મળે તો એ શું હશે? તો કે એ સિંહ હશે. આપણે વી ટુ ને શું આપી દઈએ? વી ટુ એટલે આપણો સિંહ, કેમ કે સિંહ એકલો જ જોવા મળે. પણ જો ઝુંડ મેં તો સુઅર આતે, ઇન શોર્ટ કે જો તમને કોઈ પણ હેલ્પિંગ વર્બની સાથે જોવા મળતું હોય તો એ શું હોવું જોઈએ? વી થ્રી. ફોર એક્ઝામ્પલ માત્ર બોટ આપેલ હોય તો એ વી ટુ હશે. પણ જો તમને કોઈ પણ have, has, હેડ યા એમ is આરની સાથે બોટ આપેલ હોય તો સમજવાનું કે એ વી થ્રી જ છે. ઓકે, તો આપણે વી ટુ અને વી થ્રી માટે ફેમસ ડાયલોગ તે આધારે યાદ રાખી દઈશું. ઓકે, તો અહીં આપણે શું ક્લિયર કર્યું છે અત્યાર સુધી? તો કે types of time, types of work, identification of time, identification of work. આપણે V one, V two, V three, V ફોરની detail પૂર્વક ચર્ચા કરી, વી ફાઈવની પણ ચર્ચા કરી, સાથે સાથે ટેન્સના ટાઈપ્સ પણ જોયા. ઓકે, અને એ બધું શેના આધારે કરી આપે? ટ્રીકને આધારે. જેટલા પણ ટેબલને કંઈ પણ જોવા મળ્યું છે એ આપણે નોટમાં નોટ ડાઉન કરી દઈશું અને યાદ પણ કરી દઈશું, કેમ કે આ પછીનો જે વીડિયો ભાગ છે એ વીડિયો ભાગમાં આપણે સેન્ટેન્સ આપેલ હશે, એ સેન્ટેન્સને ઓળખીશું કે એ કયા ટેન્સનો સેન્ટેન્સ છે.